નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો 76માં પ્રજાસત્તાક દિનની અબડાસા તાલુકા કક્ષાની ઉજવણી કરોડિયા મધ્યે કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના મોટા કરોડિયા ખાતે તાલુકા કક્ષાની આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે અબડાસાના પ્રાંત અધિકારી કેજે વાઘેલા સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ પરત નિરીક્ષણ, ઉદ્બોધન, સ્વાગત ગીત, પ્રમાણપત્ર વિતરણ, દેશભક્તિ ગીત, રાષ્ટ્રગાન તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામોની જાહેરાતો કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અબડાસાના પ્રાંત અધિકારી કેજે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો, જેમાં મંચસ્થ ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, કારોબારી ચેરમેન જયદેવસિંહજી જાડેજા, કરોડિયા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી હિરલબેન વાલજી ગઢવી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ જખૌ પીએસઆઈ મઠિયા સાહેબ, કોઠારા પીએસઆઈ ચુડાસમા સાહેબ તેમજ તાલુકા પંચાયતના કચેરી સ્ટાફ, પ્રાંત કચેરી સ્ટાફ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો અને નાના નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતાપસિંહ સોડા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
મોટા કરોડિયા ગામે તાલુકા કક્ષાનો 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આપણા પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ ગામની સાથે આજુબાજુના ગામડાઓના લોકો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને તાલુકામાં પણ જે ઉત્કૃષ્ટ જે કામગીરી કરી હતી એ તમામ કર્મયોગીઓને પણ પ્રાંત અધિકારી અને મંચસ્થ સૌ આગેવાનો દ્વારા આ તમામ કર્મયોગીઓને સરસ રીતે અને સુંદર કામગીરી બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. અને ગામના સરપંચની સાથે આપણે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહભાઈ જાડેજા, આપણા કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજાની સાથે સૌ ગામના વડીલો આ કાર્યક્રમમાં જોડાયા. આ તાલુકાનો છેવાડાનો આપણે આ ગામ મોટા કરોડિયા, બાજુમાં જ આપણે માંડવી તાલુકો લાગે, પણ આ નાના એવા ગામડામાં આ કાર્યક્રમ થવાથી નાના બાળકોથી લઈ વડીલો સુધી ખૂબ આપણે ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો. અને આ ભારતના આપણે આ વિશાળ આપણે લોકશાહીવાળા આપણે જ્યારે આપણો દેશ છે ત્યારે 26મી નવેમ્બર 1949માં આપણે ભારતીય જે બંધારણ જે છે બનીને તૈયાર થયું હતું અને આપણે 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણું જે ભારતીય બંધારણ છે આખા ભારતમાં આપણે લાગુ પડવામાં આવ્યું. ત્યારે આપણે આ મહાપર્વની ઉજવણીમાં જ્યારે નાનું એવું ગામ આપણે એને રંગે રંગાયું એ બદલ આપણા સૌ ગામ વતી આપણા તમામનો હું આપણે આભાર વ્યક્ત કરું છું.
કેટલા અધિકારીઓને સન્માન કરવામાં આવ્યું અને શાના કારણે સન્માન કરવામાં આવ્યું?
આપણે શિક્ષણથી લઈ આરોગ્યના લઈ પોલીસ સ્ટાફ તમામ જે આપણે તાલુકા પંચાયતની જે કામગીરી કરી હોય, આપણે તલાટીશ્રી હોય, આપણે પોલીસ ખાતાના જે આપણે અધિકારી હોય, આરોગ્ય ખાતાના જે અધિકારી, તમામ આપણે જે સરસ રીતે જે કામગીરી કરી હોય, જે લોકોને જે ઉપયોગી થયા હોય, તમામ જે કર્મયોગીનું આપણે અત્રેથી આપણે સન્માન કરવામાં આવ્યું હતું.